amreli જિલ્લાના શહીદ વીર ઋષિકેશ રામાણીએ પોતાની છાતી પર બાર બાર ગોળીઓ ઝીલીને ત્રણ આતંકવાદીઓને ઠાર માર્યા હતા અને નાની ઉંમરે મેજર શહીદ થયા હતા. ત્યારે નાના એવા ગામમાં આજે પણ લોકો એમની વીરગતિને નમન કરીને ગર્વ અનુભવે છે. બગસરાથી બાર કિલોમીટરના અંતરે આવેલ બાર બારસોથી પંદરસોની વસ્તી ધરાવતું નાનું એવું ગામ એટલે કે નવા વાઘાણિયા ગામ કે જ્યાં ઋષિ ઋષિકેશ રામાણીએ દેશની સેવા આજે આર્મીમાં જોડાયા હતા અને દેશની સેવા રક્ષા કરતા શહીદ થયા હતા. નવા વાઘાણિયા ગામે મેજર ઋષિકેશ રામાણીની કાયમી યાદ રહે છે તેવા હેતુ સાથે એક હેક્ટર જમીન પર તેમનું સ્મારક બનાવીને તેમનું અનાવરણ કરવામાં આવ્યું છે. ત્યારે દરરોજ ગામના લોકોએ અહીંયા મુલાકાત કરી શહીદ વીર જવાન ઋષિકેશ રામાણીની પ્રતિમાને નમન કરે છે. આ શહીદ સ્મારક લોકો પ્રેરણા મળે તેવા હેતુથી તેમને બે રૂમ સાંસદો ગ્રાન્ટમાંથી બનાવ્યા છે, જેમાં મ્યુઝિયમ હોલ તરીકે શહીદ મેજર ઋષિકેશ રામાણીની જીવનની ઝાંખી કરાવતી ચિત્ર પ્રદર્શનનું મૂકવામાં પણ આવ્યું છે. ત્યારે ઋષિકેશ રામાણીએ છવ્વીસ છઠ્ઠી જૂન બે હજાર નવના રોજ વીરગતિ પ્રાપ્ત કરી હતી. ત્યારે તેમની યાદમાં પોતાના વતન નવા વાઘાણિયા ગામે મેજર ઋષિકેશ રામાણી સ્મારક પણ બનાવ્યું છે.
હાલ આપણે જ્યાં ઊભા છીએ એ છે મેજર સાહેબનું અમર શહીદ મેજર ઋષિકેશ રામાણીનું સ્મારક છે. તેમના વિશે થોડીક વાત કરીએ તો મેજર સાહેબ પાકિસ્તાન બોર્ડર પર પોતાની ફરજ બજાવતા હતા. ત્યાં અચાનક જે સમાચાર આવ્યા કે પાકિસ્તાનથી આશરે દસક જેવા આતંકવાદીઓ ભારતીય બોર્ડરમાં ઘૂસવાનો પ્રયાસ કરે છે. તો તાત્કાલિક એમની જે કંપની છે ત્યાંથી એમને કંપની કમાન્ડર તરીકેની કામગીરી સોંપાઈ કે આમની આપણે અટકાયત કરી શકીએ આતંકવાદીઓની. તો મેજર સાહેબ પોતાની ટીમ સાથે જ્યાં આ ઘટના બની ત્યાં ખૂબ જ અંધકાર અને ખૂબ જ વરસાદી માહોલ હતો, એટલે એક વિકટ પરિસ્થિતિમાં કામ કરવાનું થાય એમ કહીએ તો ત્યાં તેમણે આ જે ઓપરેશન કર્યું એ આતંકવાદીઓને અટકાવવાનું, તો પોતે સામસામેની લડાઈમાં બારક ગોળીઓના ઘા ઝીલ્યા પોતાની છાતી ઉપર, દેશની રક્ષા કરી, સાથે એની ટીમની રક્ષા કરી અને પોતે ભારત માની રક્ષા કરતા વીરગતિને પ્રાપ્ત કરી.
હું અહીંયા સ્મારકના બગીચાની અંદર દેખરેખ ને પ્રતિમાને ફૂલ ચડાવવા, બગીચાનું ધ્યાન રાખવું અને મેં શું કે વાહ છે કે પણ અમારા સ્મારકની અંદર પ્રતિમા જે છે મેજર સાહેબની, એને ફૂલ તો ચડાવવા જ અમારે પડે છે અને સવાર સાંજ બે time.
Rushikesh Ramani memorial trust Ahmedabad. અમારા ગામમાં સ્મારક બનાવેલું છે એક એકરમાં. બે હજાર નવમાં શહીદ થયા મેજર સાહેબ, ત્યારથી અત્યાર લગીમાં એક વખત મેડિકલ કેમ્પ, એક વખત વિદ્યાર્થીનો સેમિનાર, વિદ્યાર્થીઓને માર્ગદર્શનનો, આ બે કાર્યક્રમ વર્ષમાં અમે બે વાર કરીએ છીએ. અને ટ્રસ્ટ ઘણું બધું સેવાનું કામ કરે છે, વિદ્યાર્થીઓને નોટબુક, ચોપડા, મેડિકલ કેમ્પ. અને આ ખરેખર એક અમારા માટે ગૌરવવાળી વાત એ છે કે અમારા ગામમાં આ સપૂતે જન્મ લીધો, ચોવીસ વર્ષની ઉંમરે મેજર સાહેબની પદવી મેળવી અને શહીદ થયા. ખરેખર અમે તો ધન્યતા અનુભવી છીએ. આ મ્યુઝિયમ બનાવેલું છે ગામને પ્રેરણાદાયી વિદ્યાર્થીઓને થાય.